સજીવમાં પ્રજનનનો બીજો ટોપિક છે આપણો પ્રજનનના પ્રકાર. પ્રજનન શું છે, કોને કહેવાય અને એના પ્રકારો શું છે, એની બધી વાતો આપણે કરીએ અહીંયા આગળ. તો એવું કહી શકાય છે પ્રજનન એક એવી જૈવિક પ્રક્રિયા છે, એક એવી જૈવિક પ્રક્રિયા છે કે જેમાં સજીવ પોતાના જેવા ખાસ કરીને નવી સંતતિને ઉત્પન્ન કરે છે. એટલે આ એક કેવી ઘટના કહેવાય? એક જૈવિક પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. આ સંતતિ પણ વૃદ્ધિ પામે, પુખ્ત બને અને પાછી નવી સંતતિને ઉત્પન્ન કરે છે. હા, સ્વાભાવિક છે ને કે કોઈ એક વ્યક્તિ છે, એનાથી બાળકનો જન્મ થાય, એ બાળક પાછો મોટો થાય અને એ પાછા બીજા બાળકને જન્મ આપવાનું કામ કરી શકે છે. તો આ જે ઘટનાક્રમ ચાલ્યા કરે છે એ મુખ્યત્વે એક ચક્રીય પ્રક્રિયા છે આપણા જીવનકાળમાં, જેમાં વ્યક્તિનો જન્મ થાય, એ પોતે વૃદ્ધિ પામે, એ દરમિયાન પ્રજનન કરે અને એ દરમિયાન વૃદ્ધિ દરમિયાન એ પ્રજનન કરીને સંતતિને જન્મ આપે અને પછી પોતે મૃત્યુ પામી જાય છે. તો આમ એક ચક્ર જીવનનું આ ચાલ્યા કરતું હોય છે, આપણે આવું કહી શકીએ છીએ. પ્રજનન દ્વારા શું થાય છે? તો કે દરેક જાતિ પેઢી દર પેઢી પોતાનું સાતત્ય જાળવી રાખે છે. હા, આપણે આગળ વાત કરી કે પૃથ્વી પર હજારો વર્ષોથી વનસ્પતિ પ્રાણીઓ જીવી રહ્યા છે. કારણ શું છે? મૃત્યુ તો બધા પામે જ છે, પણ એનું મુખ્ય કારણ છે પ્રજનન. એના કારણે સાતત્ય જળવાઈ રહી છે. આ સૌથી મોટો એમ કહી શકાય છે પ્રજનનનો હેતુ કહી શકીએ છીએ કે દરેક સજીવ પ્રજનન શા માટે કરે, એનો હેતુ મુખ્ય શું છે? તો કે આ છે સાતત્ય જાળવી રાખવું. એ જીવન સજીવ જીવનકાળ દરમિયાન જનીનિક ભિન્નતાઓ સર્જે છે. એટલે શું? જનીનો બદલાઈ જાય છે અને જે પ્રજનન દ્વારા સંતતિમાં વારસામાં ઉતરતી હોય છે. હા, આપણે જાણીએ છીએ કે દરેકે દરેક સજીવ એવું નથી હોતું કે એના માતા પિતાને સંપૂર્ણપણે સમકક્ષ જ હોય. તો એનું કારણ શું છે? જનીનિક ભિન્નતાઓ. તો આ જનીનિક ભિન્નતા ક્યારે આવે છે? જ્યારે પ્રજનનની ઘટના થાય છે ત્યારે, અને એ એના પછીની પેઢીમાં ઉતરતી હોય છે. બીજું, સજીવ વિશ્વમાં ખૂબ જ વિવિધતા જોવા મળે છે. આમ દરેક સજીવ બહુગુણિત થવા અને સંતતિ ઉત્પન્ન કરવા માટે પોતાની આગવી ક્રિયાઓનું વિકસાવે છે, પોતાના આગવા લક્ષણો દર્શાવે છે કે જેને કારણે આ પ્રક્રિયા દર્શાવી શકે છે. એટલે શું? એટલે કે દરેકે દરેક સજીવ શું કરે છે? તો કે પોતે પ્રજનન કરી શકે એ માટે એણે પોતાના જીવનમાં કેટલાક ફેરફારો અનુભવવા પડતા હોય છે, પોતાના કેટલાક ફેરફારો દર્શાવે છે અને પછી આ ગુણ દર્શાવતા હોય છે. અને એટલે એવું કહેવાય છે કે સજીવમાં પ્રજનન કેવી રીતના થશે, એની પદ્ધતિ કેવી હશે, એનો આધાર કોના પર છે? બહુ મહત્વનો શબ્દ છે. એક તો એ સજીવોના નિવાસસ્થાન, કે લોકો ક્યાં રહે છે, વસવાટ ક્યાં કરે, પાણીમાં રહે છે, દરમાં રહે છે, પૃથ્વી પર કઈ જગ્યા પર રહેવાની પ્રક્રિયા છે. બીજું, આંતરિક દેહ ધાર્મિક ક્રિયા, એની આંતરિક દેહ ધર્મ ક્રિયા જે શરીરની જે વિકાસની પ્રક્રિયાઓ છે એ ફેરફારો અને બાહ્ય પરિબળો, કેટલાક પરિબળો પર રહેલો હોય છે. કેમ એવું? કારણ શું છે કે કેટલાક પરિબળો એવા હોય છે કે જેને કારણે એ લોકો પ્રજનનની પ્રક્રિયા દર્શાવે. આપણે ધારો કે એમ કહીએ કે ભાઈ કેરીમાં ફળ ક્યારે આવશે આંબા પર? તો કે જ્યારે ફૂલ આવી જાય પછી. તો ફૂલ ક્યારે આવશે? કે શિયાળામાં આવશે. તો શિયાળો એ એના માટેની એક અનુકૂળ ઋતુ છે, તો ત્યારે ફૂલ આવતા હોય છે, તો એ એના લિંગી પ્રજનન અંગો બનવાની શરૂઆત થઈ ગઈ કહેવાય ત્યારે. તો આમ એના માટે પર્યાવરણ પણ કામ કરતું હોય છે. એટલે કે નિવાસસ્થાન, આંતરિક ધર્મક્રિયા અને અન્ય પરિબળોને પરિણામે એ પ્રજનન કેવું દર્શાવશે તે જોવા મળી શકે છે. એમ જોઈએ તો બહુ પ્રચલિત શબ્દ આપણા પાસે છે કે પ્રજનનના મુખ્ય બે પ્રકારો કહેવાય. એકને આપણે અલિંગી પ્રજનન કહીએ છીએ, જ્યારે આપણે લિંગી પ્રજનન કહીએ છીએ. અલિંગી એટલે એવું કહેવાય છે કે જ્યારે એક જ પિતૃમાંથી જન્યુઓના નિર્માણ કે નિર્માણ થયા વગર સંતતિનું સર્જન થાય તો તેને અલિંગી પ્રજનન કહેવાય. સર, આ જન્યુનું નિર્માણ થયા વગર એટલે શું? તો આપણે પાછળ એક વસ્તુ ભણો, અસંયોગી જનન જેવી ઘટનાઓ. તો કેટલી વાર એવા પ્રજનન કોષો બની ગયા હોય પણ એમાં ફલન નહીં થાય, એટલે કે એ પ્રજનન કોષો દ્વારા સીધી સંતતિ જન્મી જાય છે, તો એ પણ એક ઘટના અલિંગી પ્રજનનની જ કહી શકાય છે. અથવા પ્રજનન કોષ બને જ નહીં અને એક જ પિતૃમાંથી સીધી સંતતિ જન્મતી હોય છે, એટલે એને આપણે અલિંગી પ્રજનન તરીકે ઓળખી શકીએ છીએ. જ્યારે લિંગી પ્રજનન તો જ્યારે બે વિરુદ્ધ જાતિના પિતૃઓ, ઉદાહરણ તરીકે નર અને માદા, બે જુદા જુદા હોય અને એમાંથી પ્રજનન ક્રિયામાં ભાગ લેવાને પરિણામે નર અને માદા જન્યુઓ ઉત્પન્ન થાય, એટલે કે નર જનન કોષ માદા જનન કોષ બંને વચ્ચે જોડાઈ જાય અને એ ઘટનાને આપણે ફલન કહીએ અને એને પરિણામે સંતતિ જન્મતી હોય છે. તો આવી રીતે જો પ્રજનન થાય તો તે ઘટના અલિંગીની પર સોરી લિંગી પ્રજનનની ઘટના તરીકે ઓળખી શકાય છે, કે જેમાં નર અને માદા બંને જન્યુઓ ભાગ લેતા હોય છે. તો એ ઘડી બહુ મહત્વનો મુદ્દો ફરીથી જરા યાદ કરી લઈએ. બે વિરુદ્ધ જાતિના પિતૃઓ, જે કે નર અને માદા કહી શકાય છે, એના પ્રજનન ક્રિયા દરમિયાન કોણ ઉત્પન્ન થાય? તો કે કમ્પલસરી નર અને માદા જન્યુ ઉત્પન્ન થવા જોઈએ. એ જોડાય, આ જોડાણ થવું એટલે આપણને કહીશું ફલન થવાની ઘટના થઈ ગઈ કહેવાય. ત્યારે એમાંથી સંતતિ જન્મે તો એને લિંગી પ્રજનન તરીકે ઓળખી શકાય છે. પણ આ બંને થોડો તફાવતના મુદ્દાને આધારે યાદ રાખે તો બહુ લાંબુ યાદ રહે. જરા જોઈએ આપણે એને. આ બહુ મહત્વનો મુદ્દો છે બાળકો, જે ખાસ યાદ રાખજો, કે જેને કારણે બહુ બધા શબ્દ તમને સીધા એમસીક્યુમાં આવડી, આપણે એમસીક્યુ પ્રમાણે યાદ રાખીએ. તો પહેલો મુદ્દો જરા જોઈએ આપણે, અલિંગી પ્રજનન, તેમાં એક જ પિતૃ ભાગ લેતા હોય છે, કારણ કે એના દ્વારા જનન કોષો બનતા અથવા તો ન પણ બને. અહીંયા આગળ તેમાં બે જાતીય પિતૃઓ ભાગ લેતા હોય છે આપણે કહી શકીએ છીએ. બીજો મુદ્દો, તેમાં મોટા ભાગે જન્યુનું નિર્માણ થતું નથી. જ્યારે તેમાં કમ્પલસરી નરજન્યુ અને માદાજન્યુ બનવા જરૂરી જ છે, એટલે કે ત્યાં જન્યુ નિર્માણ કમ્પલસરી છે. ત્રીજું, જન્યુઓનું જોડાણ થતું નથી. જો જન્યુ બને તો પણ જોડાણ થતું નથી અથવા જન્યુ બનતા જ નથી. અહીંયા કમ્પલસરી જન્યુનું જોડાણ થવું જરૂરી છે, એટલે કે ત્યાં ફલનની ઘટના જોવા મળે છે. તો યાદ રાખજો, ફલન થાય. અહીંયા આગળ ફલિતાંડનું નિર્માણ થતું નથી. કેમ? તો કે ફલન જ થતું નથી. હા, આપણે એમ કહી શકીએ છીએ કે અહીંયા આગળ ફલન ન થાય તો એના મતલબ કે ફલિતાંડ બનવાનું જ નથી, એટલે ફલિતાંડ બનતું નથી. જ્યારે અહીંયા આગળ ફલિતાંડનું નિર્માણ કમ્પલસરી થાય, કારણ કે ફલનને પરિણામે શું બનવાનું છે? ફલિતાંડ. હા, આપણે ફલિતાંડને બીજું શું કહી શકીએ છીએ? ઝાયગોટ યુગ્મન જ કહી શકીએ છીએ. તેમાં ફલન અને ગર્ભ વિકાસ જેવી ફલનોત્તર ઘટનાઓ જોવા મળતી નથી. એટલે શું? તો યુગ્મન જ બની ગયા પછીની જે ઘટનાઓ છે એ નહીં દેખાય. જ્યારે લિંગી પ્રજનનમાં ફલન પછી ગર્ભ વિકાસ જેવી ઘટનાઓ, આવી ફલનોત્તર ઘટનાઓ જે ફળના નિર્માણ માટેની પ્રક્રિયા કહી શકાય છે, બાળકના સંતતિના જન્મ માટેની કહી શકાય છે, ઘટનાઓ ત્યાં આગળ જોવા મળે, અહીંયા જોવા મળતી નથી. તેમાં મૈથુન ક્રિયા આવશ્યક નથી. એટલે શું? એટલે કે નર અને માદા નજીક આવતા જ નથી, પરિણામે તેમાં જન્યુઓનું વહન એટલે જનન કોષોની આપલે થતી જ નથી, એટલે મૈથુન ક્રિયાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે એમાં બંને કોષો ભેગા થવા જરૂરી નથી. જ્યારે અહીંયા આગળ જન્યુઓના ત્યાગ માટે મૈથુન ક્રિયા જરૂરી છે, જેથી એ જન્યુઓ ભેગા થઈ શકે એવી ઘટના આગળ જોવા મળે છે. સાતમો મુદ્દો છે, તેના પરિણામે ઉત્પન્ન થયેલી સંતતિ એકબીજા જેવી જ નહીં પરંતુ તેઓના પિતૃઓને આબેહૂબ પ્રતિકૃતિ પણ દર્શાવે છે. એટલે શું? જેને એક પ્રકારને ક્લોન કહેવામાં આવે, it is a clone, આબેહૂબ રચના દર્શાય છે. એટલે ધારો કે એક અમીબા હોય અને એ અમીબા દ્વારા જો સીધા અમીબા બીજા નવા બનતા હોય તો આ બંને અમીબા કેવા હોય છે? સંપૂર્ણપણે કોપીરાઇટ કહેવાય, એટલે કે એના પિતૃ જેવા જ હોય છે. કારણ શું છે? કારણ કે ત્યાં આગળ કોઈ પણ પ્રકારની લિંગી પ્રજનન જેવી ઘટનાઓ જોવા મળતી નથી. જ્યારે અહીંયા આગળ શું થાય છે? લિંગી પ્રજનનમાં પરિણામે સર્જાતી જે સંતતિ હોય એ એકબીજા સાથે તેમજ પિતૃ સાથે ભિન્નતા દર્શાવે છે. એટલે શું? ધારો કે એક માતા પિતાના બાળકો, ધારો કે પુત્ર અને પુત્રી જન્મે છે, તો આ બંને જણા કેવા હોય છે? તો એકબીજાથી પણ જુદા હોય છે અને માતા પિતાથી પણ જુદા હોય છે, ત્યારે ભિન્નતા તો દર્શાવે છે. લિંગી પ્રજનનની સાપેક્ષે તે કેવી પ્રક્રિયા છે? થોડીક સરળ છે, થોડીક ઝડપી છે. હમ સિમ્પલ બાબત છે. તમે એક વાડકીમાં દૂધની અંદર દહીં બનાવવા માટે દહીં નાખો છો, એટલે કે લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા નાખી દો છો, તો બેક્ટેરિયા અલિંગી પ્રજનન દર્શાવે છે અને ઝડપથી વિભાજન પામી જાય અને બીજા દિવસે બધું દહીંમાં રૂપાંતર થઈ જાય. કેટલા ઝડપથી બની જાય? વીસ મિનિટમાં ડબલ થઈ જાય છે. ઈસ્ટ જે છે સુકોષ કેન્દ્રી છે, એ નેવું મિનિટમાં ડબલ થઈ જાય છે. It means કે આવા એક કોષી સજીવોમાં જ્યારે અલિંગી પ્રજનન થતું હોય છે ત્યારે એ પ્રક્રિયા થોડીક સ્પીડમાં થતી હોય છે. જ્યારે અહીંયા અલિંગી પ્રજનનની સાપેક્ષમાં આ પ્રક્રિયા કેવી છે? થોડીક જટિલ છે અને ધીમી છે. યસ, એટલે શું? તો પ્રક્રિયા થોડીક ધીમે ધીમે ચાલે છે. સ્વાભાવિક છે કે એણે પ્રજનન કોષો બનાવવાના છે, પ્રજનન કોષોનું વહન કરવાનું છે, એટલા માટે જ એ તબક્કાને ભણતી વખતે પણ આપણે થોડોક લાંબો સમય લઈશું. એને યાદ રાખી દઈએ આપણે. લિંગી પ્રજનનની સાપેક્ષે આ થોડીક સરળ અને ઝડપી ક્રિયા કહી શકાય છે, જ્યારે અહીંયા આગળ મોટે ભાગે ઉચ્ચ કક્ષાના સજીવોમાં જોવા મળે છે. તો આ પ્રક્રિયા ક્યાં જોવા મળી શકે છે? ખાસ કરીને આપણે કહી શકીએ કે સરળ પ્રક્રિયા એ નીચલી કક્ષાના સજીવોમાં જોવા મળે. હા, નીચલી કક્ષાના સજીવો એટલે એમાં વનસ્પતિ અને પ્રાણી બંનેમાં જોવા મળી શકે છે. તો એક તફાવતના મુદ્દા આપણે યાદ રાખી શકીએ આગળ. તો આગળ પ્રજનનના પ્રકારોની આપણે વાત કરી, અલિંગી અને લિંગી પ્રજનન. હવે કેના અલિંગી પ્રજનન થાય, લિંગી પ્રજનન કેના જોવા મળશે એ આપણા નવા વિડીયોમાં જોઈશું.